નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 21 ઓગસ્ટથી લઈને 29 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે વરાપની પરિસ્થિતિ છે, તો આવનારા સમયમાં વરસાદ કેટલો થશે, કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાશે અને કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે. વાત કરીએ તો પ્રથમ ગરમીની. અત્યારે ગુજરાતના અંદાજિત 50થી લઈને 80% વિસ્તારમાં વરાપની પરિસ્થિતિ છે. તાપ, તડકો, ઉઘાડ અને ગરમીનું પ્રમાણ છે. ફક્ત 20% એવા છે કે જેની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ રહ્યા છે. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં સરેરાશ જે વરસાદનું પ્રમાણ છે એ 73%ની આસપાસ નોંધાઈ ગયું છે, જે એક અગત્યના અને આનંદના સમાચાર કહી શકાય છે. પરંતુ હજુ પણ કચ્છ હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોઈએ એવો વરસાદ હજુ પણ થયો નથી. હવે વાત કરીએ તો ભેજનું પ્રમાણ. ભેજનું પ્રમાણ ધીમે ધીમે આગામી 24 કલાકમાં સામાન્ય વધી શકે છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો ગુજરાતને મળશે. આવનારા 24થી 72 કલાક બાદ એક લો ક્લાઉડ ફોર્મેશનની શક્યતા ધીમે ધીમે વધારે દેખાઈ રહી છે, જેના કારણે ભેજનું પ્રમાણ અને લો ક્લાઉડ ફોર્મેશનને કારણે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધીના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છને બાદ કરતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં આજથી જ ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. હવે મિત્રો, વાત કરીએ તો સિસ્ટમની. અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ એક સામાન્ય વરસાદની સિસ્ટમ છે. બીજી તરફ અરબી સમુદ્રમાં પણ એક વરસાદની સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને આગામી 24થી 72 કલાકમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા સર્જાઈ જશે, જેના લીધે થઈને દક્ષિણ ગુજરાતમાં જ આજથી પણ વરસાદની શરૂઆત થાય તેવી શક્યતા છે. આજે તારીખ 21 ઓગસ્ટ છે, તો આજે સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં સારામાં સારો વરસાદ નોંધાય. મધ્ય ગુજરાતના પણ વડોદરા હોય, આણંદ હોય, ઉપરાંત પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના પણ કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ અથવા તો કોઈ કોઈ જગ્યાએ છાંટાછૂટી થાય. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠામાં આગામી 24 અથવા તો 72 કલાક બાદ ધીમે ધીમે વરસાદનું પ્રમાણ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં દક્ષિણી પટ્ટામાં અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા છે. કચ્છમાં અત્યારે વરસાદનું પ્રમાણ નહિવત રહેશે. થોડો વરસાદ થઈ શકે છે, કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, પરંતુ કચ્છમાં સાર્વત્રિક વરસાદ માટે હજુ પણ આપણે રાહ જોવી પડશે. તારીખ 22થી લઈને 24 તારીખમાં ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. 24, 25 અને 26 ઓગસ્ટે ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, ઉપરાંત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં સારામાં સારો વરસાદ નોંધાઈ શકે છે. અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં 26 તારીખથી વરસાદનું પ્રમાણ વધારે રહેશે.
26થી લઈને 29 જે ઓગસ્ટનું જે વાતાવરણ છે તેમાં ઘણો બધો પલટો આવશે. ગુજરાતના અંદાજિત 30થી લઈને 50% વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 6 ઇંચની આસપાસ પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, ખાસ વરસાદનો રાઉન્ડ આવવાનો છે 26થી લઈને 29 ઓગસ્ટ, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વત્તા ઓછા પ્રમાણમાં વરસાદ થશે. કોઈ કોઈ વિસ્તારમાં આપણે જણાવ્યું તે પ્રમાણે 1થી લઈને 6 ઇંચની આસપાસ પર વરસાદ થશે. કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, પરંતુ કચ્છમાં વરસાદી વાતાવરણ સર્જાશે અને જે જગ્યાએ વરસાદ નથી તે જગ્યાએ પણ મધ્યમ વરસાદ થાય તેવી શક્યતા છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ તડકો ઉઘાડ કેવો છે, બફારાનું પ્રમાણ કેટલું છે, મહત્તમ તાપમાન કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. એટલે મિત્રો, હવે વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. આજે 21 તારીખ છે, તો આવતીકાલે 22 તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને આપણે જે જણાવ્યું છે તે પ્રમાણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત થશે અને 29 ઓગસ્ટ સુધીમાં તો સૌરાષ્ટ્ર અને કચ્છના પણ અનેક વિસ્તારોને આવરી લે તેવી શક્યતા છે. અને અત્યારે જ્યારે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ 73%ની આસપાસ જોવા મળ્યું છે, ત્યારે આવનારો જે રાઉન્ડ છે 29 ઓગસ્ટ સુધીમાં 80% સુધી વરસાદ નોંધાઈ જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.